નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ નીચે જે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારે આ ચેનલ જો તમને સારી લાગે, આ વિડીયો માહિતી તમને સારી લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય સગાવાલાના એમાં તમે શેર કરજો, જેથી કરીને આપણે મિત્ર મંડળને બધાને કૃષિ લગતી માહિતી મળી રાખે. મિત્રો, આજનો જે વિષય છે ખાસ કરીને ઉનાળુ તલનું મોટે પાયે વાવેતર થયું છે સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને થોડું ઘણું ઉત્તર ગુજરાતમાં. તો અત્યારે જે તલ છે એમાં મોટા મોટો પ્રશ્ન અત્યારે જે ખેડૂતોને છે એ છે કુકડ. કુકડ, બીજું એક છે એમાં વાયરસ એટલે કે ફાયલોડી નામનો અત્યારે એમાં રોગ આવી ગયો છે, જેને તલ પિસ્તાલીસ દિવસના થયા છે એમાં આ રોગ જોવા મળે છે. એની પાછળનું કારણ એવું છે કે આ જે ફાયલોડી એટલે કે એક જાતનો વાયરસ કહેવાય છે, એમાં પાંદડા અને એકદમ કુકડાઈ જાય છે, માથા બંધાઈ જાય છે અને સાથે સાથે ફૂલમાંથી દોડવું બંધાવવાને બદલે એમાંથી પાંદડા મંડે નીકળવા, તો આને ફાયલોડી નામનો રોગ કહેવાય છે. અને આ રોગ છે, આ વાયરસ છે એ ફેલાવનાર હોય છે કથીરી અથવા સફેદ માખી અથવા થ્રિપ્સ. આ ત્રણમાંથી કોઈ પણ જીવાત જો વધુ પડતું આવી ગયું હોય ખેતરમાં તો આ રોગ ફેલાય છે. જેવી રીતે માણસને તાવ આવે તો એ તાવ ફેલાવનાર કોણ હોય છે? મચ્છર. મચ્છર કરડી ગયું હોય, અહીંથી કરડીને બીજી જગ્યાએ જાય તો એ જે વાયરસ જે આમાં જીવાણુ હોય છે તાવના, એ એક શરીરમાંથી ઉપાડી અને વાયરસને એટલે તાવના જે જીવાણુ હોય એ બીજામાં દાખલ કરે, એટલે એને આપણે તાવ આવ્યો કહીએ. પણ એના જે ખરેખર આવનારો લાવનારો હોય છે એ મચ્છર હોય છે. તો મિત્રો, અત્યારે જે કુકડ અને જે આ ફાયલોડી જે છે, પર્ણગુચ્છ પણ કહીએ એને ઘણી વખત તલને, તો એ જે રોગ કયો કે વાયરસ કયો એને આપણે અત્યારે જે કંટ્રોલ કરવા માટે શું કરવું જોઈએ, ખાસ કરીને એડવાન્સમાં જો આપણે પગલાં લઈ શકીએ, અત્યારે કોઈને ત્રીસ પાંત્રીસ દિનના તલ થયા હોય અને જો આપણે ચૂસિયા જીવાત કંટ્રોલ કરી શકીએ તો સારામાં સારું કામ થઈ જશે. તો હવે આપણે હું તમને જે માહિતી આપું એમાં આપણે પહેલાં તો એ કે જો કથીરી હોય, કથીરી એટલે અષ્ટપગી, એમાં આઠ પગ હોય, જો એનાથી આપણે અત્યારે ખેતરમાં જાઓ અને જો નિરીક્ષણ કરો કથીરી દેખાય તો કથીરી માટે આપણે ધાનુકા કંપનીની ઓમાઇટ આવે, એ તમારે પચીસથી ત્રીસ એમએલ લેવાની રહેશે. જો ઓમાઇટ એટલે કે કથીરી ન હોય અને થ્રિપ્સ હોય, કે થ્રિપ્સથી એમ લાગે કે આપણે આ રોગ આવશે તો થ્રિપ્સ હોય, તો થ્રિપ્સના નિયંત્રણ માટે બે જ દવા સારામાં સારી છે, એક છે ટ્રેસર અને બીજી છે ડેલિગેટ, તો આ લેવાની. ત્રીજું, જો સફેદ માખી હોય તો સફેદ માખીથી જો ફેલાય હોય આ રોગ, તો સફેદ માખી માટે બે સારામાં સારી દવા છે, એમાં છે એક પ્રાઇડ એટલે કે એસિટામિપ્રિડ અને બીજું આવે પોલો. એટલે આ ત્રણ જે મેં તમને જીવાત કીધી એ ત્રણેયની એ પ્રમાણે દવા લેવાની રહેશે. ખાસ કરીને કથીરી હોય, માઇટ હોય તો ઓમાઇટ લેજો, થ્રિપ્સ હોય તો ટ્રેસર અથવા ડેલિકેટ લેજો, અને ત્રીજું સફેદ માખી અથવા તો હોય તો પછી પોલો અથવા પ્રાઇડ લેજો. એટલે કે ત્રણમાંથી એક જ સિલેક્ટ કરવાની રહેશે કે કથીરી છે, થ્રિપ્સ છે કે પછી સફેદ માખી છે. તો એ પ્રમાણે એની વર્ગીકરણ કર્યું છે, એ હું તમને સ્ક્રીન ઉપર પણ આપીશ એટલે તમને યાદ રહેશે. તો જીવાતનું કા કામ પતી ગયું. બીજું આવે વાયરસને રોગ જાતો ફેલાતો અટકાવવા માટે આપણે સ્ટ્રેપ્ટોસાયક્લિન અથવા તો જે વાયરસની દવાઓ બજારમાં મળે છે એ ટાઈપની દવા તમે જો વાપરો તો સ્ટ્રેપ્ટોસાયક્લિન હોય પાવડર પડીકી આવે છ ગ્રામની, એ તમારે ત્રણ પંપા નાખવાની હોય છે. તો સ્ટ્રેપ્ટોસાયક્લિન નાખો એટલે વાયરસ માટેની એ દવા નાખો. અને ત્રીજું ખાસ કરીને અત્યારે ઘણા ખેડૂતની ફરિયાદ છે કે તલ વધતા નથી અથવા તો નરવાઈ નથી, તો આપણે વધતા કરવા હોય, સાથે સાથે એમાં જુસ્સા દર લેવા હોય અને વાતાવરણની ઇફેક્ટ સહન કરતા શીખવાડવું હોય તો એમાં તમારે પ્રાઇમસી આલ્ફાનો ચાલીસ એમએલ એડ કરતા જાજો. એટલે કે ત્રણ દવા તમારે ભેગી કરવાની થશે. એક તો પેલું આપણે કથીરી અથવા થ્રિપ્સ અથવા તો સફેદ માખી, ત્રણમાંથી એકની દવા. બીજું વાયરસની દવા એટલે સ્ટેપ્ટોસાયક્લિન. ત્રીજું નરવાઈ વાતાવરણનો પલટો સહન કરે એ ટાઈપનું જે અમેરિકન કંપનીનું સંશોધન છે એ છે પ્રાઇમસી આલ્ફા. આ ત્રણે ત્રણ ભેગી કરી અને જો છંટકાવ કરી દેશો તો તમારો પાક એકદમ હેલ્ધી થઈ જશે. અથવા તમારા પાકમાં જો આ પુષ્પગુચ્છ એટલે કે તમારે જે આ ફાઇલોડીનો જો પ્રશ્ન ન આવ્યો હોય તો એને આવવા નહીં દે. તો આ ટાઈપનું તમે નિયંત્રણ કરજો, જેથી કરીને આપણે રોગ આવ્યા પછી ખોટે ખોટું દોડવું ન પડે. મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.